સ્વામિનારાયણ હરે સ્વામીએ વાત કરી છે આપણે તો અક્ષરધામમાં જવું છે એવો એક સંકલ્પ રાખવો સ્વામિનારાયણ હરે સ્વામીએ વાત કરી છે આપણે તો ભગવાનના છીએ પણ માયાના નથી એમ માનવું સ્વામિનારાયણ હરે સ્વામીએ વાત કરી છે મૂંઝવણ આવે તો શું કરવું એ પ્રશ્ન પૂછ્યો તેનો ઉત્તર કર્યો જે સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન કરવું તેથી મૂંઝવણ ઠળી જાય સ્વામિનારાયણ હરે સ્વામીએ વાત કરી જે કરોડ કામ બગાડીને પણ એક મોક્ષ સુધારો ને કદાપી કરોડ કામ સુધર્યા ને એક મોક્ષ બગડ્યો તો તેમાં શું કર્યું સ્વામિનારાયણ હરે સ્વામીએ વાત કરી જે સત્ય હિત ને પ્રિય એવું વચન બોલવું ને ઉપેક્ષા રહિત બોલવું પણ આગ્રહથી વચન કહેવું નહીં સ્વામિનારાયણ હરે સ્વામીએ વાત કરી જેને ભગવાન ભજવા હોય તેનાથી બધાની મરજી રાખી શકાય નહીં તેનાથી તો ભગવાનની મરજી સચવાય સ્વામિનારાયણ હરે સ્વામીએ વાત કરી જે નિરંતર સર્વક્રિયામાં પાછું વળીને જોવું જે મારે ભગવાન ભજવા છે ને હું શું કરું છું એમ જોયા કરવું સ્વામિનારાયણ હરે સ્વામીએ વાત કરી જે કોટી તપ કરીને કોટી જપ કરીને કોટી વ્રત કરીને કોટી દાન કરીને ને કોટી યજ્ઞ કરીને પણ જે ભગવાન ને સાધુને પામવા હતા તે આજે આપણને મળ્યા છે સ્વામિનારા હરે સ્વામીએ વાત કરી જે સેવા તો પોતાની શ્રદ્ધા પ્રમાણે થાય તે કરવી પણ અસેવા તો ન કરવી તે અસેવા તે શું તો જે અવગુણ લેવો સ્વામિનારાયણ હરે સ્વામી વાત કરી જે એક ઉપાસના બીજી આજ્ઞા ત્રીજો સમાગમ ને ચોથું શત શાસ્ત્ર નું વ્યસન એ ચાર દ્રઢ કરીને રાખવા સ્વામિનારાયણ ભગવાનની જય અક્ષય પુરુષોત્તમ મહારાજની જય ગુના દિતાનંદ સાંઈ મહારાજની જય ભગતજી મહારાજ ની જય શાસ્ત્રીજી મહારાજની જય યોગીજી મહારાજની જય પ્રમુખ સ્વામી મહારાજ ની જય મોહન મહારાજની મહારાજ ની જય સુરત અક્ષર મહોત્સવની જય જય જય